મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી બનાસકાંઠા અને કલેક્ટર કચેરી પાટણને બનાસ નદીમાં દુદાસણ અને ઉદરા ગામની સીમ સર્વે કરી ખૂંટ મારવા કરાઈ લેખિત રજૂઆત. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના દુદાસણ અને પાટણ જિલ્લામાં સરસ્વતી તાલુકાના ઉંદરા ગામમાં બનાસ નદીમાં રેવન્યુ સીમ તેમાં રહેલ દબાણ દૂર કરી ખૂંટ મારી સીમ નક્કી કરવા બાબત વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના દુદાસણ અને ઉદરા, તાલુકો સરસ્વતી, જિલ્લા પાટણની સીમમાં બનાસ નદી પસાર થાય છે. ચોમાસામાં અવારનવાર પૂર આવવાથી જમીનનું સતત ખૂબ મોટા પ્રમાણમાં ધોવાણ થવાથી એકબીજાના ગામના સીમાડાની હદ ક્યાં સુધી છે તેની ખબર પડતી નથી. ખાણ ખનીજ વિભાગ બનાસકાંઠા દ્વારા કાંકરેજ તાલુકાના દુદાસણ, કસલપુર, શિહોરી તેમજ માનપુર ગામના વિસ્તારોમાં લીઝ ક્વોરી ફાળવેલ છે, જેના લીધે રેતી માફિયાઓ દ્વારા મંજૂર થયેલ લીઝ ક્વોરીના સ્થળ સિવાય ઉંદરા ગામની સીમમાં ખનન ચોરી કરી રેતી ભરાવતા જોવા મળે છે. ઉદરા ગ્રામ પંચાયત દ્વારા ઉંદરા ગામની સીમમાં ખનન ચોરી કરતા રેત માફિયાઓને પંચાયત દ્વારા રજૂઆત કરતા તેમના દ્વારા એવું કહેવામાં આવે છે કે આ સીમ બનાસકાંઠા કાંકરેજ તાલુકા ગ્રામ્ય વિસ્તારની છે, તેમ કરી વારંવાર ઉંદરા ગામની સીમમાં ખનન ચોરી કરવામાં આવે છે, જેના લીધે નદી વિસ્તારમાં રેસ નંબર ધરાવતી જમીન માલિકો અને લીઝ પારકો તેમજ આજુબાજુ વિસ્તારમાં રેસઠાણ ધરાવતા લોકો વચ્ચે વારંવાર બોલાચાલી અને ઘર્ષણ થતું જોવા મળે છે, જેના લીધે ગામમાં ભય અને અશાંતિનું વાતાવરણ જોવા મળે છે. તો આપ સાહેબને નમ્ર વિનંતી છે કે ઉદરા ગામના સીમાડાની હદે વહેલી તકે નક્કી કરી એક એક કિલોમીટરના અંતરે પાકા ખૂંટ મારી પાટણ અને બનાસકાંઠા સીમનો ચોક્કસ વિસ્તાર નક્કી કરી ઉંદરા ગ્રામ પંચાયત રેવન્યુ સીમમાં આવેલ કાંકરેજ તાલુકા ગ્રામ્ય વિસ્તારનું દબાણ દૂર કરી ઉપર મુજબના પ્રશ્નો કાયમી ધોરણે નિકાલ કરવા આપ સાહેબ શ્રીને નમ્ર અરજ છે. ચતુર્દિશા ઉંદરા ગામને જોડતા બનાસકાંઠાના ગામો: એક પૂર્વ દિશા દુદાસણ ગ્રામ પંચાયત, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ઉત્તર દિશા શિહોરી ગ્રામ પંચાયત, માનપુર ગ્રામ પંચાયત, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. પશ્ચિમ દિશા કસલપુરા ગ્રામ પંચાયત, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. દક્ષિણ દિશા ઉંદરા ગ્રામ પંચાયત, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ તથા કાંકરેજ તાલુકાના દુદાસણ ગામના સીમાડાની હદ નક્કી કરવા બાબત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. Bureau report Ramjibhai Raygor, Patan.
ખરાબ છે, ખાડા ખડિયાવાળો બહુ કરી નાખ્યો છે, એટલે આની જવાબદારી કોણ રાખશે એમ? એક્સિડન્ટ ફેક્સિડન્ટ થાય તો.
ક્યાંથી આવ્યા તમે?
ઉંદરાથી.
ઉંદરાથી. ક્યાં જઈ રહ્યા છો?
હાલ ડીસા.
ગોમ દુદાસણ.
હમ.
રસ્તો બગાડ ચો વારે પડે ઉતરો તમે બાઈક પડતું હતો તમે.
દુદાસણથી અરવિંદ પંચાલ. આ લીજના રસ્તાથી લોકો બહુ પરેશાન થાય છે ને હેરવા માટે એ લોકોને પૈસા ખાવા છે ટરબા હાંકી હાંકીને. અમારે ગરીબોને હેડવાનું દરરોજ દૂધ ભરાવા જવાનું ડેરીએ તકલીફ, છોકરાઓને નિશાળ જવા માટે બહુ તકલીફ પડે છે.